નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 4, જેનું નામ છે ભારતનો સાહિત્યિક વારસો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 4, ભારતનો સાહિત્યિક વારસો, જેમાં સૌપ્રથમ જોડકું આપેલું છે, જેમાં પહેલામાં જવાબ આવશે ઈ તમિલ, બીજામાં આવશે એ ઉર્દુ, ત્રીજામાં આવશે બી હિન્દી, ચોથામાં આવશે એફ પાલી, પાંચમામાં આવશે ડી સંસ્કૃત. બીજું જોડકું, જેમાં પહેલામાં આવશે બી 1028 ઋચાઓ, બીજામાં આવશે ડી યજ્ઞનો વેદ, ત્રીજામાં આવશે એ સંગીતની ગંગોત્રી, ચોથામાં આવશે એફ કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન અને પાંચમામાં આવશે સી 108 સંખ્યા. ત્યાર પછી ત્રીજું જોડકું છે, તેની અંદર પહેલામાં આવશે ડી હર્ષચરિત, બીજામાં આવશે ઈ ઉત્તર રામચરિત, ત્રીજામાં આવશે એ કિરાતાર્જુનિયમ, ચોથામાં આવશે બી મુદ્રા રાક્ષસ અને પાંચમામાં આવશે મૂર્છકટિકમ. ચોથું જોડકું, જેમાં પહેલામાં આવશે સી બંગાળીમાં ભક્તિ ગીતો, બીજામાં આવશે ડી કુરલ, ત્રીજામાં આવશે બી પદ્માવત, ચોથામાં આવશે ઈ મરાઠીમાં ભક્તિ ગીતો અને પાંચમામાં આવશે એ દરબારે અકબરી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. ખરા ખોટા જણાવો, જેમાં પેલું છે તે ખોટું આવશે, બીજું વિધાન પણ ખોટું આવશે, ત્રીજું વિધાન ખરું આવશે, ચોથું વિધાન ખોટું આવશે, પાંચમું વિધાન પણ ખોટું આવશે અને છઠ્ઠું વિધાન પણ ખોટું આવશે.
ત્યાર પછી ક વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલામાં જવાબ આવશે એ બાણ, બીજામાં આવશે બી વલ્લભી, ત્રીજામાં આવશે સી સંસ્કૃત, ચોથામાં આવશે ડી પૃથ્વીરાજ રાસો, પાંચમામાં આવશે એ સધુકડી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે સંસ્કૃત, બીજામાં આવશે હડપ્પા, ત્રીજામાં આવશે અષ્ટાધ્યાયી, ચોથામાં આવશે રાજતરંગિણી, પાંચમામાં આવશે ફારસી, છઠ્ઠામાં આવશે ચંદ્રાયન. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં પેલું, ભારતના બે મુખ્ય મહાકાવ્યોના નામ લખો, તો રામાયણ અને મહાભારત. બીજું, શ્રીમદ ભગવદ્ ગીતામાં કયા ત્રણ ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે? તો શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે. ત્રીજું, કૌટિલ્ય રચિત કયો ગ્રંથ વહીવટી વિજ્ઞાનની કૃતિ ગણાય છે? તો કૌટિલ્ય રચિત કૌટિલ્ય અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ ગણાય છે. ચોથું, મુઘલ કાળ દરમિયાન થઈ ગયેલા હિન્દી ભાષાના બે મહાન સાહિત્યકારો કોણ હતા? તો મુઘલ કાળ દરમિયાન થઈ ગયેલા હિન્દી ભાષાના બે મહાન સાહિત્યકારો તુલસીદાસ અને સુરદાસ હતા. પાંચમું, વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય કઈ ભાષાના લેખક હતા? તો વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા. છઠ્ઠું, તમિલ ભાષામાં રામાયણની રચના કયા કવિએ કરી છે? તો તમિલ ભાષામાં રામાયણની રચના કંબલે કવિએ કરી છે. સાતમું, બંગાળી ભાષામાં રામાયણ કોણે લખ્યું છે? તો બંગાળી ભાષામાં રામાયણ કૃતિવાસે લખ્યું છે. ત્યાર પછી આઠમું, અવધી ભાષામાં રામચરિત માનસ ગ્રંથ કોણે લખ્યો છે? તો અવધી ભાષામાં રામચરિત માનસ ગ્રંથ સંત તુલસીદાસે લખ્યો છે. નવમું, કાશ્મીરમાં સંસ્કૃત ભાષાના કયા બે મહાન ગ્રંથો લખાયા હતા? તો કાશ્મીરમાં સંસ્કૃત ભાષાના મહાભારત અને રાજતરંગિણી એ બે મહાન ગ્રંથો લખાયા હતા. દસમું, નરસિંહ મહેતાએ કઈ ભાષામાં ભક્તિ ગીતો રચ્યા હતા? તો નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો રચ્યા હતા. ત્યાર પછી પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમાં પેલું છે, વેદો કેટલા છે અને ક્યાં ક્યાં? તો વેદો ચાર છે, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ.
બીજું, ઋગ્વેદનો પરિચય આપો. તો ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ અને 10 ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે. તેમાં કુલ 1028 ઋચાઓ છે. તેમાંથી મોટાભાગની ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ છે. આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે. ત્યાર પછી ત્રીજું, ફારસી ભાષામાં લખાયેલા ગ્રંથો અને ગ્રંથકારની યાદી આપો. અને ચોથો પ્રશ્ન છે, બૌદ્ધ ધર્મમાં રચાયેલ સાહિત્ય વિશે ટૂંકમાં માહિતી આપો. તો બંને પ્રશ્નોના જવાબો આપણને અહીં જોવા મળી રહ્યા છે. પાંચમો પ્રશ્ન, ગુજરાતી ભાષા સાહિત્ય વિશે નોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી ભાષા સાહિત્ય વિશે અહીં આપણને નોંધ આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી છઠ્ઠું, નીચેના ગ્રંથ સમૂહ વિશે ઓળખ કરો, જેમાં બ્રાહ્મણ ગ્રંથો. તો વેદોના મંત્રોનો અર્થ સમજવા માટે તેના પર પદ સ્વરૂપમાં રચાયેલી ટીકાઓનો બ્રાહ્મણ ગ્રંથોમાં સમાવેશ થાય છે. એવી રીતે આરણ્યકો, તો આર્યોએ અરણ્યમાં એટલે કે વનમાં આશ્રમમાં રહીને સતત ચિંતન કરીને રચેલા તત્વજ્ઞાનથી સભર એવા સાહિત્યને આરણ્યકો કહે છે. ત્યાર પછી મુઘલ બાદશાહોએ લખેલા ગ્રંથો કઈ ભાષાઓમાં છે અને કયા ગ્રંથો છે, પરિચય આપો. તો મુઘલ બાદશાહે લખેલા ગ્રંથો તુર્કી ભાષામાં છે. મુઘલ બાદશાહ બાબરે તુર્કી ભાષામાં તુઝુકે બાબરી અને ફારસીમાં બાબરનામા અને બાદશાહ જહાંગીરે તુઝુકે જહાંગીરી નામની આત્મકથાઓ લખી. આ ઉપરાંત હુમાયુની બહેન ગુલબદન બેગમે હુમાયુની આત્મકથા હુમાયુનામા લખી. બાદશાહ ઔરંગઝેબ સિદ્ધ હસ્તલેખક હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, અકબરે સંસ્કૃત ભાષાના કયા ગ્રંથોનો ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો? તો બાદશાહ અકબરે મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર વગેરે ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. નવમો, તમિલ ભાષામાં લખાયેલ સાહિત્ય વિશે જણાવો. તો તમિલ ભાષામાં વિદ્યાર્થી મિત્રો ઘણું બધું સાહિત્ય લખાયું છે, જે વિગતવાર તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 1C, નીચે આપેલ ચોરસ બોક્સમાં ભારતની પ્રસિદ્ધ વિદ્યાપીઠો નાલંદા, તક્ષશિલા, વારાણસી અને વલભી સાથે જોડાયેલા કેટલાક મહાન વ્યક્તિઓના નામ આપેલા છે, જે અહીં આડાઅવળા મૂકેલા છે, તેને વિદ્યાપીઠ મુજબ સાચા સ્થાને ગોઠવીને લખો. જેમાં નાલંદામાં આવશે યુએન સ્વાંગ, મહાવીર સ્વામી અને કુમારગુપ્ત.
તક્ષશિલામાં આવશે ચંદ્રગુપ્ત મૌર્ય, ભગવાન બુદ્ધ, વ્યાકરણશાસ્ત્રી પાણિની અને રાજનીતિજ્ઞ કૌટિલ્ય. ત્યાર પછી વારાણસીમાં આવશે ચૈતન્ય મહાપ્રભુ અને આદિ શંકરાચાર્ય. વલ્લભી વિદ્યાપીઠમાં આવશે આચાર્ય સ્થિરમતી, આચાર્ય ગુણમતી અને ચીની પ્રવાસી ઇત્સિંગ. ત્યાર પછી રામાયણ અને મહાભારત બંને કાવ્યોએ કરોડો લોકોના વિચારો અને સાહિત્ય સર્જન પર ગાઢ પ્રભાવ પાડ્યો છે. વિધાન ચર્ચો. તો તેની ચર્ચા વિદ્યાર્થી મિત્રો અહીં આપેલી છે, તમે આ પ્રકારે જોઈને લખી શકશો. ત્યાર પછી અમીર ખુસરો પાત્ર પરિચય આપો. તો અમીર ખુસરોનો પાત્ર પરિચય છે તે પણ આપણને અહીં આપવામાં આવેલો છે. ત્યાર પછી ચોથું, ગુપ્ત યુગને સંસ્કૃત કાવ્ય અને નાટકના વિકાસનો સુવર્ણ યુગ કહેવાય છે. વિધાન સમજાવો. તો તેની સમજૂતી છે તે પણ આપણને અહીં જોવા મળી રહી છે. પાંચમો, નીચેના સાહિત્યકારોની કૃતિઓનું નામ સહિત પરિચય આપો, જેમાં અબુલ ફઝલ. તો અબુલ ફઝલે ફારસી ભાષામાં આઈને અકબરી નામનો ઐતિહાસિક ગ્રંથ લખ્યો, તેમજ તેણે અકબરની આત્મકથા અકબરનામા લખી. ત્યાર પછી બીજું કૃષ્ણદેવરાય. તો વિજયનગરનો મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતા. તેમણે આમુક્ત માલ્યદા ગ્રંથની રચના કરી. ત્યાર પછી મલિક મુહમ્મદ જાયસી. તો એમણે અવધી ભાષામાં પદ્માવત નામનું મહાકાવ્ય લખ્યું. કલહણે રાજતરંગિણી કાશ્મીરનો ઇતિહાસને આલેખતો અત્યંત મહત્વપૂર્ણ ગ્રંથ લખ્યો છે. ત્યાર પછી સોમદેવ, જેણે કથાસરિત સાગર અને શંકરાચાર્ય દ્વારા ભાષ્યની ટીકાની રચનાઓ કરી છે. ત્યાર પછી વિભાગ ડી 120થી 150 શબ્દોમાં લખો, જેમાં કાશી વિશ્વવિદ્યાપીઠ વિશે નોંધ લખો. તો તેના વિશે અહીં નોંધ આપવામાં આવેલી છે. ત્યાર પછી નીચેના કોષ્ટકમાં વિવિધ ભાષાઓ દર્શાવેલી છે. તે કોષ્ટકમાં નીચે આપેલ કૃતિઓના નામોને બંધ બેસતા ખાનામાં લખો, જેમાં સંસ્કૃતમાં આવશે મૃચ્છકટિક, રાજતરંગિણી, કાદંબરી અને ઋતુસંહાર. તમિલમાં આવશે પથ્થુપાતુ, મણિમેખલાઈ અને શિલપતિકારમ. કન્નડમાં આવશે શાંતિપુરાણ, અજીતનાથ પુરાણ. ફારસીમાં આવશે ફતવાએ જહાંદરી, તારીખે ફિરોઝશાહી અને શિપિહર. પાલીમાં આવશે સુતપિટક અને અભિધમ્મ પિટક.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 ભારતનો સાહિત્યિક વારસોના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.